નમસ્કાર. આજે વસંત પંચમી છે. શું છે? હા, વસંત પંચમીના દિવસે આપણા સરસ્વતી માતા છે ને, આ એનો જન્મ દિવસ છે. શું છે? હા, તમારો જન્મ દિવસ આવે આવે ને? તો આજે સરસ્વતી માતાનો પણ જન્મ દિવસ છે. આપણે બધા ભણવા આવે, ખબર હે? તો આપણને ભણવાનું શીખાડે કોણ? સરસ્વતી દેવી. કોણ શીખાડે? એટલે આપણે દરરોજ સરસ્વતી દેવીની વંદના કરીએ, યા કુંદે બોલીએ ને, તો આ સરસ્વતી દેવીને દરરોજ આપણે પ્રાર્થના કરીએ કે તમે જ્ઞાનની દેવી છો, તમે વિદ્યા દેનારા છો, તો તમે અમને સરસ મજાની વિદ્યા દેજો, બુદ્ધિ દેજો. તો આજે સરસ્વતી માતાનું આપણે બધા વારાફરતી પૂજન કરશું ને પ્રાર્થના પણ કરવાની છે કે દરરોજ હું તમારી વંદના કરું છું, તો તમે મને સરસ મજાની વિદ્યા આપજો. એની સાથે સાથે આજે આપણી આ શિક્ષાપત્રી છે ને, એમનો પણ જન્મદિવસ છે. શિક્ષાપત્રી કેટલા જણા જોઈ છે? સરસ. આ કોણે લખી છે? કોણ લખી શિક્ષાપત્રી? આપના સ્વામિનારાયણ ભગવાન સહજાનંદ સ્વામી. કોણે લખી છે? હા, શિક્ષાપત્રી તમને વાંચતા આવડે શું? તે દિવસે પૂજામાં પછી દરરોજ વાંચજો. આ શિક્ષાપત્રી આપના સ્વામિનારાયણ ભગવાન છે ને, એના હાથેથી લખી ગયા કે આમ ન કરવું, ચોરી ન કરવી, કોઈની વસ્તુ ન લેવાય, કોઈને મરાય નહીં, એ બધું આમાં ભગવાન લખી ગયા. તમે બધા મોટા થાવશું ત્યારે શિક્ષાપત્રી વાંચજો. તમે જો શિક્ષાપત્રી વાંચશો ને, તો પછી એના પ્રમાણે જો જીવન જીવશો તો ક્યારે જીવનમાં દુઃખી થાશો નહીં. એટલે આપણે બધા આજે સરસ્વતી માતા અને શિક્ષાપત્રીનું પૂજન કરશું. તો એમાં એ શું, આ એક એક ફૂલ લઈ ને સરસ્વતી માતાના મૂકતા જાજો હો. ચાલો, આપણે બધા વારા ફરતી હવે પૂજન કરશું હો.
वीणा वादिनी ज्ञान की देवी, अपनी दया बरसा देना। मेरे सिर पर हाथ धरो माँ, ज्ञान की ज्योति जगा देना, ज्ञान की ज्योति जगा देना।
वीणा वादिनी ज्ञान की देवी, अपनी दया बरसा देना। मेरे सिर पर हाथ धरो माँ, ज्ञान की ज्योति जगा देना।
ज्ञान की ज्योति जगा देना।
तू सारे संगीत सवारे, रागों में आभास तेरा।
रागों में आभास तेरा।
साजों की आवाज तुझी से, सारे सुरों में वास तेरा।
सारे सुरों में वास तेरा।
सारे सुरों में वास तेरा। राग रागिनी मेरी सरगम, इनको और खिला देना। मेरे सिर पर हाथ धरो माँ, ज्ञान की ज्योति जगा देना। ज्ञान की ज्योति जगा देना।
वीणा वादिनी ज्ञान की देवी, अपनी दया बरसा देना।